હેલો ફેમિલી, સ્વાગત છે તમારું અમારા ફેમિલી ફન વ્લોગમાં. બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હર હર મહાદેવ ને જય શ્રી રામ. આજે છે સન્ડે. જો આજે તો સન્ડેનો પ્રોગ્રામ છે ને, વરસાદે બગાડ નાખ્યો. સવારનો વરસાદ ચાલુ જ છે ને ન્યૂઝમાં ને એમાં જોવું કે આ હમણાં તો 2-3 દિવસ કે 4 દિવસ વરસાદની આગાહી છે ને અમુક અમુક જગ્યાએ તો બહુ જબરદસ્ત વરસાદ પડ્યો છે. ગઈકાલે અહીંયા ઉપરવાસમાં વધારે વરસાદ હતો ને હમણાં તો ન્યૂઝમાં જો પંજાબમાં જે વરસાદ પડ્યો છે કે પંજાબમાં જે પૂર આવ્યું એ સાંભળીને એના ન્યૂઝ જોઈને તો એમ લાગે કે આપણે ઘણીવાર પૂર આવે અહીંયાના પૂર કરતાં એનું પૂર આવે ને સારું છે કે એટલું બધું ઓલું નુકસાન તો નથી. અહીંયા બહુ બધું નુકસાન થયું હમણાં જોવું. જય શ્રી કૃષ્ણ મમ્મી, તમે જોયું છે ન્યૂઝમાં?
જે ના, મેં આજ નથી જોયું.
જોયું હે પંજાબમાં? આજ નહીં કીધું નું, 2-3 દિવસ થઈ ગયા.
ના, હું હમણાં ગણેશ સર હે ને એટલે આરતીમાં ને બધે વયા જાય ને એટલે નથી જોવાતું.
આપણે હમણાં એમાં હતા.
પછી અહીંયા કણે સત્સંગ કરીને એમ કરતા કરતા કેટલી વાર થઈ જાય.
હા, એ હવે જરાક આજના દિવસે એમ લાગતું હશે સૂનું સૂનું લાગતું, કાંઈ હે નહીં.
એટલે હા, કાંઈ કાંઈ કામ નથી એવું લાગે.
હા,
જય શ્રી કૃષ્ણ, જય માતાજી બધાયને. હમણાં શું ગણપતિ બાપાનું હતું એટલે એમ થાય કે આપણે ગણપતિ બાપાની આરતી કરીને સત્સંગ કરીને.
રાતે હાઈનો ટાઈમ તો કેમ વહી જાય ને, 7 વાગ્યાથી 12 વાગ્યા સુધી કાંઈ ખબર ન પડે.
હા, કાંઈ ખબર જ ન પડે, કાંઈ ખબર ન પડે. પછી આરસીને, હા, આરસીને તેડીને ગયા હોય એટલે અહીંયા પછી અમે તાલી પાડીને બેઠા હોય ને ગણપતિ બાપા.
બહાર નીકળી ઘણી વાર તો એવું બધું થાય કરે કરતા હાલે. હા, આયલા કરે ને.
હા હા,
આજે તો કેવું હમણાં તો વાતાવરણ એવું ખરાબ થઈ ગયું ને બધાને શરદી ઉધરા પાછા થઈ ગયા.
વાત જ કરો માં, થઈ જ જાય.
મમ્મીનો અવાજ એ જો કે ઓમ નહીં પણ વાતાવરણના લીધે થઈ ગયો અવાજ.
મારો 3-4 દીથી આવો થઈ ગયો.
ખુશીનો અવાજ એ ને આજે તો ખુશીને જરાક ઓલું છે, મજા નથી આવતી.
આ વાતાવરણ એવું થઈ ગયું ને એટલે ગળામાં એવું થઈ ગયું.
હા, જય શ્રી કૃષ્ણ પપ્પા.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી બધાને.
પપ્પા આરામથી બેઠા કે છે, મોબાઈલ મચેડી ઓલો હું તો આરસી ત્યાં સુધી કા.
હા, મોબાઈલમાં ટીવી જોઈ.
હા, આરસી જાગશે ત્યાં સુધી મોબાઈલ રમી લે કહી શકે, નકર પછી કહી શકે હાલો દાદા આપણે બહાર જાય એમ જ. એને તો જેવા ઉઠે એવા કહી શકે દાદા હાલો બહાર આપણે હો નવરા થઈને. જય શ્રી કૃષ્ણ ખુશી,
જય શ્રી કૃષ્ણ બધાને.
શું કરો છો?
બસ જો રૂમ સાફ કરી નાખું મેં કીધું હવે.
સારું ફીલ થાય છે હવે?
સારું જ છે, ખાલી મને ગળામાં હે ને ઓલી ખરેટી પડી હે ને એવું લાગે. મારો અવાજ જો ને હાવ ઓલો થઈ ગયો.
જો ને અવાજ જો ને, હાવ અવાજ ઓલો પતી ગયો એનો.
મેં આશીષને એ જ કીધું, મેં મારો અવાજ નથી સારો, બાકી હું ફાઇન જ છું, ખાલી એમ ગળામાં ખરેટી પડી હોય તો મજા ન આવે આપણને એમ.
હા, એમના અવાજના લીધે એમ લાગે કેમ જાણે માંદી પડી ગઈ હોય એવું લાગે.
કાંઈ નહીં, મેં કીધું લાવ રૂમ સાફ કરી નાખું. આજે બાથરૂમ ને એ બધું એ થોડુંક વધારે પડતું દિવાલ બીવાલ ઘસવાની હતી, એ બધું ઘસ્યું, એ બધું કર્યું ને હવે છેલ્લે લાસ્ટ મેં તો આ રૂમ કરી નાખું.
થોડો ઘણો. હા,
બેડશીટ ચેન્જ કરવાની છે તો આપણે બેડશીટ ચેન્જ કરી નાખી.
કીધું નહીં કરી કરી બે દીદી કરી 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 બે દી ખેંચાઈ ગયા.
ભૂલાઈ જાય છે અને એવું થાય છે. તો અત્યારે મેં તારો ટાઈમ મળ્યો ને તો બધું પછી ખાના બાના બધાય લૂસવાના હે, લૂસી પૂસીને પ્રોપર થોડોક રૂમ કરી નાખી.
કર કઈ નહીં, કરી નાખો. હા, વરસાદ આવવાની તૈયારી છે એવું લાગે છે, પણ ઈચ્છા હતી બહાર જવાની. આજે સન્ડે હે, ગૂગલમાં જોયું હતું કે એક શોરૂમ ફર્નિચરનો ઓપન બતાવે. હમણાં ખુશીને કહું, ખુશી હાલ જાય આપણે સન્ડે સન્ડે હે એમ કહીશ ને તો પેલા ખારી થઈ શકે છે કે જાઓ ને, ગઈકાલે તમે કહેતા હતા ઓપન હે ઓપન હે કરીને લઈ ગયા હતા ને હતો નહીં. આજે હા ચંદ્રગ્રહણ છે આજે તો. હવે અહીંયા તો ઇન્ડિયામાં દેખાય ન દેખાય, ઘણી વાર તો ચંદ્રગ્રહણ તો હવે દેખાતા. મેં તો ઘણા ટાઈમથી કોઈ દિવસ ગ્રહણ જોયું જ નથી. ખુશી, આ બધું કામ છોડ, આપણે બહાર જાય ફર્નિચર જોવા.
હા, પણ આ સન્ડે હે.
એક ઓપન બતાવે શોરૂમ.
ના, માર નથી આવું.
હાલ ને.
પછી ખોટે ખોટો ધક્કો થાય, આ કામ ન થાય ને એ નથી થતું.
નહીં, થઈ જશે થઈ જશે. આ બધું કામ થઈ ગયું, ખાલી બેડશીટ બદલવાની, એ બદલી નાખશું પછી.
બાકી આ બધું હજી લૂસવાનું.
એ બધી લુઈસાઈ તો ફટાફટ જશે. હું આ બાજુનું લુસીશ, તું ઓલી બાજુનું લુસ, એટલે બેયનું થઈ જાય. હે
બંધ હશે એમ કહું, ધક્કો થાય છે.
આપણું બધું પતશે, નકર કોઈ દી પતશે નહીં. આપણે જે વિચાર્યું એ અહીંયા બનાવી દઈશે કે નહીં બનાવી દઈએ, પછી બીજે જોવા જવું ને બધું કરવું પડશે ને આપણે. આપણે જે રીતનું હોય છે
પણ ખુલ્લું હે, ડન.
એ કાંઈ હું નક્કી ન કહું પેલા, એ એટલે હું ઓલું નથી કહેતો, કમિટમેન્ટ નથી આપતો.
ઓલામાં ઓપન બતાવે, એમાં ફોન કરીને પૂછી જવો, નંબર હશે.
એ જોયું જાય હાલ ને, એ પછી કરીએ આપણે કંઈક.
હા, તો હું આવું, હાલો.
એક જગ્યાએ તો મેં પૂછ્યું હતું, પણ એ કહે કે હમણાં હમણાં થોડીક વારમાં બંધ કરી દઈશું, આજે સન્ડે એટલે વહેલા આવ્યો હોત તો કે થાત કે હજી.
હા, કાંઈ વાંધો નહીં.
હાલો કરી નાખો રેડી, બધું કરી નાખો પછી જાય.
હા
જાવું એમ? હા કે ના?
હા, આવું આવું, તમે હાલો ને, તમે પૂછો એટલે હું આવી ત્યાં.
હા, જાતા હતા ફર્નિચરના શોરૂમે, પણ અડધે રસ્તે પહોંચ્યા ને ત્યાં પીઓપી વાળાનો ફોન આવી ગયો. જે ઘરમાં બધું પીઓપી ને ઇન્ટિરિયર કરવું ને એ બધાનો એનો ફોન આવી ગયો કે અમે આવી કે. અને ગઈકાલે 2 દિવસ પહેલાં ફોન કર્યો હતો, ત્યારે હું બિઝી હતો, હું ન આવી ગયો કે અમે આવી. મેં કીધું કે હાલો, તો અહીંયાથી રિટર્ન મારીને અત્યારે અહીંયા પાછા એને આવી ગયા બંગલે. જાય અંદર, એ આવે હે એટલે રાહ જોઈ, ગેટ ઉપર વેઇટ કરી બે, કીધું કે અંદર પછી એને એ આગળ આવ્યા હતા તો એને બંગલો મળ્યો નહીં કે કયો હે એમ. હા, બે એક દિવસ પહેલા મેં કીધું કે અમે આવી જ છીએ, કે આવે હે એ રસ્તામાં હતા, કે અમે પહોંચી ગયા વહેલા.
હા, મળતો નતો તો મેં અત્યારે ગેટ એવું કે ઊભા રહી જાઓ ને. હમ
એમના જો આગળનો ગેટનો લુક બતાવી દઉં આમ ઉપરથી તમને. આ જો ગેટનો લુક, આ હે મેઇન એન્ટ્રન્સ.
હમ
નીચે નથી બતાવતો, નકર પછી બધું રિવીલ થઈ જાય. <laughs> એટલે હજી સરપ્રાઈઝ રહેવું છે ને થોડું ઘણું, કા ખુશી રહેવું જોઈએ ને.
રહેવું જ જોઈએ.
બાકી થોડું ઘણું એમ એક્સાઇટમેન્ટ અમને એમ ગમે ને તમને ગમે, એમ થોડું ઘણું થઈ જશે એટલે બધું. હજી ઘણા કોમેન્ટ કરે, તમે કહી દો અમને બધું ઓલું બતાવી દો, અંદર નથી બન્યું ને એ બતાવી દો, કે ન બન્યું હોય તો એમને બતાવી દો. બતાવશી બતાવશી બધું એકદમ એકદમ પરફેક્ટ ઓલું જોઈને તો વધારે મજા આવે એમ. ઓલ નકર ઓલું હું હજી અમે ઘણી ખાલી ખોખું હે ને એ અમે જોઈને તો અમને નથી ઓલું લાગતું. હે ખુશી,
બતાવશું, ખૂબ બતાવશું.
કેમ આજ જોયું મોરું મોરું બોલે?
એટલે બોલાતું નથી.
ઓખો બતાવશું.
અહીંયા ટહેલે છે ફુવારાની.
બહુ જ મસ્ત હે ને, બહુ મસ્ત હે ને.
હે મસ્ત હે, સરસ. જો આ એન્ટ્રન્સ છે, એન્ટ્રન્સ ગેટની નીચે આ ફુવારા ને એવું બધું છે. આ બધું તમને બતાવી દે બહારનું આઉટર બધું. હે ખુશી, આઈનું જોઈ લ્યો.
હા, જોઈ લ્યો બધા,
હા રહ્યું આખું. જો સરસ છે ને આ બધું આજુબાજુ એન્ટ્રન્સ આખો.
મજા આવે એવું.
મજા જ આવે આવે એટલે રાહ જોઈ ક્યાર અમાર ધક્કા ચાલુ
હવે અમારે અહીંયા ધક્કા ચાલુ, ઘડીએ ને ઘડીએ આવ જાવ આવ જાવ થાય જ હે.
વારે ઘડીએ. હવે જ્યાં સુધી કમ્પ્લીટ નહીં થાય ને ત્યાં સુધી છે ને રોજનો એકાદો ધક્કો તો થઈ જ જાય. કીધું એકાદો ધક્કો તો કન્ફર્મ. પીઓપી વાળા આવશે, પછી ફર્નિચર વાળો, ફર્નિચર વાળાને કીધું હતું કે આજે તું આઈ આવજે, પણ ફર્નિચર વાળો કે મારે કંઈક એક જગ્યાએ કામ આવી ગયું તો હું હવે કાલક આવીશ. હવે કાલે પાછો એક ધક્કો થઈ છે. જોઈ વેઇટ કરી, આવે એટલે જાય. હાલો બધાય પુડલા ખાવા. જો પુડલાની તૈયારીઓ ચાલુ છે.
જો પુડલા બને છે આજે.
પુડલાનું બેટર બની ગયું છે.
મેં કીધું હાલો ને કઈક પુડલા કે એવું કઈક બનાવે, બધાને ભાવે એવું.
બનાવ્યું
ટાઢોળું છે, ઓમેય મજા આવશે.
ટાઢોળું હે ને, એટલે ટાઢોળામાં આવું ખાવાનું મન વધારે.
હા,
આ જોઈ લેવાય
એ વાત સાચી.
હમણાં તો ઈડલી સાંભાર ને એવું બધી કાંઈ રેસીપી બનતી નથી હમણાં, થોડાક આમથી આમ કામમાં હોય, પણ મેં કીધું આ તો બનાવી આજે ન કરતા.
હા, એ એટલે ગઈકાલે કોમેન્ટ નથી આવી હા ગઈકાલના વ્લોગમાં કે ખુશીદી તમે કે આ કામ હેર ઓઇલનું, શેમ્પૂનું, વ્લોગનું, રીલ શૂટનું ને એનું બધું કામ કરો ને એટલે પટલા થઈ ગયા કે આપણે પટલા
શું
જરાક ફેર તો પડે જ.
થોડુંક ઓલું લાગે કે કંઈક નવું કંઈ પણ આપણે સ્ટાર્ટઅપ કર્યું હોય બિઝનેસ ને ઓલું કરવા
હા, પછી વાંધો
એને ટાઈમ
માટે થોડું.
નહીં,
આપવો પડે ને મમ્મી એમાં એમ.
હા, બધાને ટાઈમ આપવો પડે ને, બધાય બેબી આવી રે પાછું નાનું, એને ટાઈમ
ફેર તો પડે જ ને બટા. પાછું જો,
હા, એટલે બધાને હાચવવા અને બેબીને ટાઈમ પેલા દેવો પડે.
આપવાનો.
જો આપણે બેબીને ટાઈમ ન આપીને તો એ ક્યારે મોટું થઈ જાય ને એ ખબર ન પડે.
ખબર ન પડે, એનું બચપન વહી જાય.
એટલે એને મમ્મી પપ્પા દાદા દાદી બધાયનો પ્રેમ એને પૂરતો દેવાનો, જેથી કરીને એને ઓલું ન થાય. આપણું ભલે ને
અને
હા
આમ તેમ થાય,
એના આટલું જમવાનું નોખું બનાવવું પડે, હજી નાનો હે.
હા, બધી વસ્તુ.
અમે બધુંય એના માટે અલગ બનાવી,
હમ
જો આ આપણે આ કાંદાવાળા પુડલા કર્યા,
બધુંય એમ. આ તો અમે આવું તો એને ખવડાવી જ નહીં, આવું
હમ
આ કાંદું ઈ ચાવી ન હગે ને બટા, એના હાટું ભાખરી ને બટેટાનું શાક કરવાનું.
ન ખવડાવી ચણા. એના માટે હે ને અમે અલગ અલગ વસ્તુ બનાવી.
હા, એને રોજ નવું નવું દઈ.
શાખે મોરું હો, અલગથી અલગ ઓલું બધું એ
હા,
હા
ટાઈપ મસાલા વગરનું ને કાંઈ વગરનું એ પ્રમાણે એવું જ બધું.
મસાલા બહુ નહીં નાખી, સમજ્યા? હિંગ ને હળદર ને એવું બધું નાખી.
હા હા,
હા,
એ શું કે હિંગ ના.
હવે ધીમે ધીમે ખવડાવી અમે, કેમ કે એને ટેવ પડવી જોઈએ, નકર મોટો થઈને મારી જેમ કાંઈ ખાય છે નહીં.
હા
કઈ ખાય નહીં.
હા,
એટલે એને
એટલે
બધું.
હે ને દૂધ અને પછી ઓલું જે ભાખરી હોય ને ચોરી પછી એવું બધું એને આપી હવે.
ચોરીને હવે આપી
અને
અને બીજા જે શેરલેર છે એ બધું તો ચાલુ જ હોય એને, એ તો શીરા બધાય ચાલુ હોય.
અને હા, અને ભાત વઘારેલા ખવડાવી, પછી પૌવા બટેટા ખવડાવી, રોજ રાતે નવું નવું એક એક કરતા જ.
એના ભાત ક્યાં વઘારી ખબર હે? ખોટા ભાત ખાલી વઘારવાના, ખાલી.
વઘારવાના હળદર વાળા ખાલી. એટલે ખબર એમ લાગવું છે કે મને કંઈક અલગ આવ્યું એમ એની ડીશમાં.
એના હાટું જ કરવું પડે એવું કા.
હા, ને હવે તો જો આજે એને પૂર્ણા નદીની સપાટી વધે છે અત્યારે, તો એ એક સમાચાર હમણાં મહિલા અમે બહાર હતા, હું આ બંગલે ત્યાં મમ્મીનો ને પપ્પાનો ફોન આવ્યો કે હવે સપાટી વધે તો તમે બધું કંઈક લેતા આવજો, વરી રાતે કે કંઈક જરૂર પડે.
આજ વધે
એ તો કાંઈ જરૂર નહીં પડે ને લગભગ તો કીધું આજે એટલું બધું નહીં આવે પાણી ને એવું કંઈ ટેન્શન નથી. પછી જોઈ આજે રાત્રે શું થાય, આજે રાત્રે ખબર પડે, ત્યાં સુધી તો કાંઈ ખ્યાલ ન આવે.
તો પછી રેલ આવે ને ન જવાય આગા પાછું, તો પછી ભાતના દાળના
કાંઈ નહીં આવે મમ્મી, આજ જરાક પૂનમ હે ને એટલે પાછી સપાટી જરાક વધારે વધે.
સપાટી વધી જાય, દાળના ભાતના ડબરા ભર્યા હે,
હા, દાળ ભાત ખાયા
કાંઈ
દાળ ભાત ખાલી
કરશું
ચિંતા નથી, બધું હે.
વઘારું ખાવાનું એવું તો હોય.
બધું.
બાકી એક શાકભાજી ઘટે, બીજું કાંઈ ન ઘટે.
એ કાંઈ કઠોળ ન હોય, કઠોળ થોડું ઘણું હોય ઘરમાં.
બટેટા તો હોય જ. હા, કઠોળ તો હોય, કઠોળ તો બધાય હોય.
હા, એક દી બે એક દી રીએ મમ્મી, બીજે દી ઉતરી જાય. અત્યારે હવે તો
ઉતરી જાય. ના, બે એક દીમાં તો ઉતરી જ જાય
આવે તો નહીં, આવશે જ નહીં.
લગભગ, નક્કી નથી હજી.
ઘરની સાફ સફાઈ ચાલુ હે, કેમ કે 2-4 દિવસમાં હે ને બધો સામાન શિફ્ટ કરવાનો હે.
હા હા, પણ બધોય નહીં,
બધોય નહીં, આ એમ કન્ફ્યુઝન ન થતા.
જસ્ટ જે આપણે કોસ્મેટિક જે બધું છે ને એ બધું આપણે છે ને બીજે શિફ્ટ કરી દેવાનું છે.
હા, હેર ઓઇલ સેમ. હા,
એટલે અને પાછી શું આ નીકળે ને એટલે વધારાનો કચરો બધોય ધીમે ધીમે કાઢવાનો, જે કોઈ દિવસ યુઝ નથી કરતા અને ખોટે ખોટો એમનો પડ્યો.
ધીમે નીકળી જાય છે, નથી થયો
અમુક તો પ્લાસ્ટિકના ઓલા બધા મેં હાચવા હતા,
ડબલા ને એવું <laughs> કઈક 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 કામ આવશે એમ કરીને હાચવા મમ્મી.
હું તો કેદું ની કહેતી હતી, ખુશી આ નાખી દે, મને કચરો ન ગમે.
હવે નવા ઘરમાં કાંઈ ને બધી ના પાડી દીધી, કીધું બધું જવા દેજો કીધું.
તો પછી મેં કીધું પેલા આને બધું શિફ્ટિંગ કરી નાખી, વાત થઈ હે
2-3 જગ્યાએ વાત ચાલુ હે, જ્યાં ઓલું થાય એ.
અહીંયા એ પ્રમાણે આપણને યોગ્ય લાગે ને એ પ્રમાણે આ બધોય સામાન હવે અહીંયા શિફ્ટ કરવાનો, એની તૈયારી ચાલુ છે ફૂલે ફૂલ.
હા હા, ને આ રૂમમાં તો આ બધે બોક્સ ને એવું બધું પડ્યું હે. ને આગળ કોમેન્ટ કરતા એક કોમેન્ટ હતી કે તમે બધું આ અંદર રૂમમાં પડ્યું છે તો તમે આટલું બધું કઈ રીતે ઓલું થાય છે કે અમે સ્પેસ મેનેજમેન્ટ એ અત્યારે કરી, અમારે શિફ્ટ કરવું હતું થોડાક ટાઈમમાં.
હા, મેં શિફ્ટ કરવું જ હતું, પણ અમારે મેં કીધું આ ઘરનું ડન થાય ને તો એ પ્રમાણે શિફ્ટ કરી એમ. એટલે અત્યારે તો અમે હલાવી લેતા હતા.
હા, પછી શિફ્ટ
જો શેમ્પુ બનેલું છે, આટલું બનાવવાનું, આટલી નીડ હતી અત્યારે તો આ આટલું ભરેલું છે ને બાકી રૂમમાં અંદર આવા છે ને આવા મેં લીધા છે.
એમાંય શેમ્પુ બના. હા,
એટલે બધા અત્યારે આમાં નાખી, એનું કારણ છે કે એનું ઢાંકણું છે ને એટલે મજા આવે છે અમને કામ કરવાની.
એટલે કાંઈ બીજી એમને પેક રહીએ.
પેક રે કાંઈ પણ થવું ન જોઈએ એમ.
હા, ને શું કરેશ તું?
એટલે
હું રમું કૂદકા મારું જો.
ને રમું ને જો મારું કામકાજ અહીંયા ચાલુ છે, એટલે તમને દેખાતું હોય છે હવે થોડું થોડું સરખું દેખાતું હોય છે. જો આ ઘરનું લેઆઉટ ને એવું બધું કરું છું, ઇન્ટિરિયર ડિઝાઇન ચાલુ છે. તમે એક કોમેન્ટ કરી હતી કે આશીષ જીજુ ને ખુશીથી ઇન્ટિરિયર ડિઝાઇનર જ રાખી દ્યો, પણ ડિઝાઇનનું નોલેજ મને થોડું ઘણું છે જ બધુંય, તો એ પ્રમાણે મને એપ્લિકેશનનું ને એનું નોલેજ છે, તો અમારે જેવું જોતું હોય ને એવું અમે જાતે કરી શકીએ, એટલે કોઈને કાંઈ ઓલા હાય નથી.
અમારા ઘરના ઇન્ટિરિયર ડિઝાઇનર છે
હા, આટલું કામ કર્યું હે કેટલાય વર્ષથી, તો એ કાંઈક તો
તો પછી ખોટા ખોટા બહારના શું કરવા રાખવા હોય એટલે
હા, એટલે આ તમે જો લેઆઉટ એ બધું હું બનાવું જ છું ને બધું થઈ જશે, ધીમે ધીમે થઈ જશે. જ્યારે બધું કમ્પ્લીટ દેવાનો ટાઈમ આવશે ત્યાં સુધીમાં હું બધું ધીમે ધીમે કરી નાખીશ ને બધું માઇન્ડમાં ક્લિયર એ બધું જોઈ રાખ્યું હવે કે અહીંયા આ રીતનું, આ કલરનું, આવું કરવું છે, ઓલું કરવું, બધું. એટલે કાંઈ ઇન્ટિરિયર ડિઝાઇનને એટલે હાયર નથી કર્યા, નકર તો કરી નાખે તેવું હોત તો. કા ખુશી?
એ તો કરી નાખી, એમાં શું હે, ઘણાયના મેસેજ નહોતા આવ્યા.
હા, ઘણાય ના આવ્યા હે, ઘણાય મારા ફ્રેન્ડ્સ છે ઇન્ટિરિયર ડિઝાઇનર.
હા હા, એ કઈ ઓલું નથી, પણ અમે પોતે બે અમારું સપનાનું ઘર હાથે બનાવશું.
હા, હાથે બનાવું, હાથે ને આપણી પાસે નોલેજ છે એ બાબતનું થોડું ઘણું, તો આપણે યુઝ કરી શકીએ. ઘણી વાર પૂછતા હોય ને બધા જે નવા વ્યુઅર છે, શું તમે વર્ક, હું ડિઝાઇનર છો એટલે મને આ બધી નોલેજ છે, એવું નથી કે મને પહેલાંથી જ આવડે ને હું જોબ કરી મેં ઘણા વર્ષ ડિઝાઇનર તરીકે, એટલે આ બધી નોલેજ સોફ્ટવેરનું ને એનું નોલેજ તો મને ઓબ્વિયસલી હોવાનું જ એ બધું, એટલે આ બધું મને કામ આવે છે અત્યારે. સાચું ને ખુશી? કાંઈ પણ હોય કામ આવે.
તો જોઈ હવે આ શિફ્ટ કરી નાખે સામાન તો સારું, બહુ બધો કચરો વહી જાય, સારું છે.
હાર
કારણ કે હવે તો એ રૂમમાં જવાય એવું નથી ખરેખર કહું ને,
બહુ બહુ એટલે બહુ પગ મૂકવાની જગ્યા નથી, પણ વધી ગયું ને. આપણે પેલા હેર ઓઇલ બનાવતા, શેમ્પુ, કન્ડિશનર, બધું એ વસ્તુ આવી ગયું એટલે.
એટલા માટે કઈ નહીં.
હા, હજી તો ધીમે ધીમે બધી પ્રોડક્ટો આવશે, don't worry, ઘણી બધી મગજમાં ધીમે ધીમે.
હા, આ જો ને અંગૂઠો બીજી વાર હલવાઈ ગયો.
<laughs> તું દેખાડો કર્યા કર પાછળથી તારે બેકગ્રાઉન્ડમાં. આ આમ આમ કર.
નામના હોય.
એને જોવું હે.
આ જોઈએ ડીજીઆઈ.
ડીજીઆઈ જોઈ છે.
ડીજીઆઈમાં.
2 દિવસ તો રજા હતી વિસર્જનની સન્ડેની, એટલે કુરિયરનું કાંઈ ટેન્શન હતું નહીં. ને હવે કાલે કુરિયર કરવાના છે, તો અત્યારે જો લેટ નાઇટે બધાય કુરિયરના એડ્રેસની બધું લખીને ફ્રી થયા. સવારમાં કુરિયર બધાય કરવાના હોય દરરોજ, ગમે ત્યારે નેક્સ્ટ ડે સવારમાં બધાય કુરિયર હું દેવા જાઉં તો સવારે હે ને આ દરરોજ આ જ શેડ્યુલ થઈ ગયું, લેટ નાઇટ હોવાનું થાય ને સવારે બધાય કુરિયર ને એ બધું કરવા જાવ ને એમાં ને એટલે હે ને બધું મોસ્ટ ઓફ ઘણી વાર હમણાં બ્લોગ જોતા હશો કે હમણાં બપોરેથી બ્લોગ ચાલુ થાય. એ મેઇન રીઝન જ આ કે સવારમાં એ બધા કામમાં એટલા બિઝી હોય ને કુરિયર લેવા દેવા જવાના ને એ બધે કરવાના, તો કાંઈ વાંધો નહીં, આમ નમદી હાલ્યા કરે છે. કરશું કરશું શોર્ટ ટાઈમમાં. એટલે તો હવે આ શિફ્ટિંગનું ને બધું કરી હી, બધું મેનેજ કરી હી, બધું મેનેજ થઈ જશે થોડાક જ ટાઈમમાં, બધું એકદમ પરફેક્ટ શેડ્યુલિંગમાં, પરફેક્ટ વે રીતે કઈ રીતે વર્ક કરવાનું એ બધું થઈ જશે. તો ચાલો આજના બ્લોગને હવે અહીંયા જ એન્ડ કરશું, મળીશું કાલે નવા બ્લોગમાં. ત્યાં સુધી બધાને બાય બાય, ગુડ નાઇટ, શુભરાત્રી, જય શ્રી રામ ને જય માતાજી.